જો વિદિશાએ બનાવી રંગોળી છે દિવાળીના દિવસે, રામ અને સીતાજી. જો બનાવ્યો છે ટોપરાપાક. ચોકી લેવા ગયા હતા ને, આ ચોકી લીધી, પછી સ્ટીલની લીધી, એલ્યુમિનિયમની નહોતી લીધી. અને આજે ઉદ્ઘાટન કરવાનું છે આ ચોકીનું દિવાળીમાં. આમાં ઠારવાનો છે ટોપરાપાક. ટોપરાપાક ઠારી લીધો આપણે ચોકીમાં અને હવે એના ઉપર આપણે કોરું ટોપરાનું ખમણ છે ને છાંટી દઈશું. ટોપરાપાક તૈયાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે દિવાળી, તો મારા અને મારા પરિવાર તરફથી તમને અને તમારા પૂરા પરિવારને હેપી દિવાળી. અને જો અત્યારે રસોડામાં કામકાજ ચાલુ છે, નાસ્તા બનાવીએ છે દિવાળીના, મીઠાઈ બનાવીએ. જો ટોપરાપાક બનાવી લીધો અને હવે બનાવું છું Mohanthal. ટોપરાપાક બનાવ્યો હતો ને એ જ વાસણમાં જો અત્યારે આ ધાબો દઈ દીધો છે દૂધ અને ઘી નાખીને, અને હવે આને અડધો કલાક રહેવા દે, પછી બનાવશું Mohanthal. ત્યાં સુધીમાં બીજું કામ પતાવી લઈએ. જો અત્યારે શેકું છું મોહનથાળનો લોટ. જો બની ગયો છે Mohanthal અને હવે આને ઠારી લઈએ, પછી બતાવીશ કેવો બન્યો એ. જો થાળીમાં ઠારી લીધો છે અને મને એવું લાગે છે કે આમાં ઘી થોડુંક વધારે થઈ ગયું છે, ઉપર તરી ગયું. અને આ આપણે સ્લાઇસર લીધું હતું ને એમાં કાજુ અને બદામની કતરણી કરી લીધી, હવે છાંટી દઈએ. ચાલો છો મિત્રો, દિવાળીની મીઠાઈ ખાવા, ઘરની મીઠાઈ.
ચલો મિત્રો, તો આ થોડીક ફટાકે.
તો આ છે અમારું ઘર.
બી એટલે ને એટલેથી.
ઓ ભાઈ.
બીજી લગાવી દે, બીજી બાજુ. આપો બીજી.
હેપી દિવાળી બોલ.
હેપી દિવાળી.
એટલે ચાલ, ત્રીજી લગાય.
જય દિવાળી, જય દિવાળી.
આપી દે એટલા.
હેપી દિવાળી મિત્ર.
દૂર રહેજે હવે, શાંતિથી લગાય, ચિંતા કર્યા વગર નહીં પડે એટલી ફાસ્ટ.
આ તો બહુ ફઈ.
જો હવામાં ઉડી.
જો વિદિશા ફોડે છે ફટાકડા. મેં થોડા ઘણા ફોડી લીધા અને હવે રસોઈ બાકી છે તો એ બનાવી લઈ. મીઠાઈ બનાવી હતી ને એ અત્યારે આપણે ડબ્બામાં ભરી લીધી છે. જો કેવી બનીને બતાવું. આ છે Mohanthal. ચલો મિત્રો, Mohanthal ખાવા. અને આ છે Koprapak. ડબ્બા ભરી લીધા. જો આ છે Mohanthal. આવડો ડબ્બો અડધો ભરાયો અને આનો આખો ડબ્બો ભરાઈ ગયો છે ટોપરા પાકમાં. જો અત્યારે નાસ્તો બનાવું છું અને Mohanthal અને Koprapak બની ગયો છે અને હવે બનાવવાની છે મેંદાની પૂરી. લોટ બંધાઈ ગયો, હવે વણી લઈએ પછી તળી લઈશું. મેંદાની પૂરી માટેનો લોટ બાંધી લીધો. આમાં નાખ્યું છે જીરું ખાંડીને, પછી મરીનો ભૂકો, મીઠું, તેલનું મોણ અને થોડું ઘીનું મોણ. હવે બનાવી લઈએ પૂરી. પૂરી વણાઈ ગઈ છે અને વિદિશા આમાં મને કટ લગાવી દે એટલે પૂરી ફૂલે નહીં ને એટલા માટે.
વિદ.
તો જો મમ્મીએ મને કામ પર લગાડી દીધી છે, બીજું તો હું કહું.
પૂરી બની ગઈ છે અને હવે બનાવવાના છે ગાંઠિયા તીખા અને સેવ. તો એનો જો લોટ બાંધી લો અને જો પૂરી બની ગઈ અહીંયા. આટલી પૂરી બની આપણી. અને જો અહીંયા ચારી લીધો છે ચણાનો લોટ. ઝીણી સેવ બનાવવાની છે અને ગાંઠિયા તળવાની છે, એટલે ચોરાફળીના રોટલાને જો વિદિશા પટ્ટી કાપી દે છે.
મિત્રો, અત્યારે મમ્મીને દિવાળીનું ફરસાણ, મતલબ સોરી, બેસતા વર્ષનું ફરસાણ બનાવવા માટેની મદદ કરી રહી છું અને એના માટે જો આપણે ચોળાફળીની પટ્ટીઓ કાપી રહ્યા છે. તો ગાઈસ, મમ્મીએ ચોળાફળી બનાવી દીધી છે. મમ્મી, કેવી બનાવી?
તળી બનાવી તો આવેલી જ હતી તૈયાર. રોટલા કાપી અને તળેલી છે. જો ચલો મિત્રો, દિવાળીની સ્પેશિયલ આઈટમ મઠિયા અને ચોરાફળી ખાવા. તો મિત્રો, જો અત્યારે ઝીણી સેવ બની ગઈ છે અને હજુ જાડી સેવ બનાવવાની બાકી છે. વિદિશા અને દિનેશ બંને ગયા છે બહાર, થોડાક ફટાકડા વિદિશાને લેવા છે અને વિદિશાને ભાવે મીઠાઈ લઈ આવશે. ઘરે મીઠાઈ બનાવી છે તો જોઈએ હવે શું લઈ આવે. તો જો મિત્રો, કામકાજ ચાલુ જ છે. દિવાળી આવે ને આપણે લેડીઝના કામકાજ કોઈ દિવસ ખૂટે જ નહીં. જ્યાં ઝીણી સેવ બની ગઈ. આટલા લોટમાંથી આટલી અને આટલી બની જો. અને હવે બનાવી લઉં ગાંઠિયા તીખા. જો આપણું મિશન થઈ ગયું છે પૂરું. અત્યારે હજુ રાતની રસોઈ કરવાની બાકી છે હો. છેલ્લે ચેવડો બનાવવાનો હતો, એટલે વઘારેલા સેવ મમરાને કહીએ તો ચાલે એ, તો એ પણ બની ગયું. અને હવે બનાવી નાખીએ રાતની રસોઈ. આપણે તીખી સેવ અમારે અહીંયા કહીએ, આમ અમે કહીએ ગાંઠિયા તીખા, એ જ બની ગયા. અને એમાં છે ને ગાંઠિયા બની ગયા ને પછી મેં આ મસાલો છાંટ્યો. આ ચનાચોર ગરમમાં આવે છે ને મસાલો, એ છે. બની જાય ને એટલે ગરમ ગરમ સેવ ઉપર જ છાંટી દઈને એકદમ સરસ લાગે. જો બનાવી લીધો આ મમરાનો ચેવડો, સેવ મમરાન, પૌવા, સિંગદાણા એ બધું નાખીને. તો જો અત્યારે એટલો નાસ્તો બનાવ્યો. સૌથી પહેલાં તો બનાવી છે આ મેંદાની પૂરી, ચેવડો, પછી તીખા ગાંઠિયા, એમાં ઝીણી સેવ અને મઠિયા અને ચોરાફળી તળી.
તો જો આટલું બનાવ્યું છે નાસ્તામાં અને બીજી બધી વસ્તુ લીધી છે તૈયાર. તો ચાલો મિત્રો, દિવાળીનો નાસ્તો કરવા.
આટલો દિવસ ખેંચાયું.
આ મઠિયા અને ચોરાફળી લઈએ છે,
અઠવાડિયાની રજા પડી તમારે. બે
એકદમ સરસ આવે છે. જો આ ગીર્દી છે આટલી દિવાળીની મીઠાઈ લેવા માટેની કાલુપુર. અત્યારે દિનેશ ગયા છે મીઠાઈ લેવા અને ફૂલ ગીર્દી છે અત્યારે જો મીઠાઈ લેવા માટે. આવતીકાલે છે નવું વર્ષ ને એટલે. ઘરે અને વિદિશા અહીંયા બનાવે છે રંગોળી અમારી.
બધી જાતના બગીચો
આવતીકાલે છે બેસતું વરસ એટલા માટે
કોને?
ચા રંગોળી બનાવે.
ગુલાબ દેખાય.
મોર બનાવ્યો, મોર ને તો બનાવી લીધી રંગોળી વિદિશાએ છે આવી બનાવી.
સુપર.
મિત્રો, જો આજનો આ વિડીયો અને રંગોળી સારી લાગે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.